દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ. હું વિનોદ ભટ્ટ. આજે આપણે યુવા જાગરણ વિશે વાત કરીશું. આજે આપણે
उनको परम पूज्य गुरुदेव की ओर से आशीर्वाद। प्राकृतिक खेती के क्षेत्र में
યુવા કોને કહેવાય, યુવાન કોને કહેવાય, યુવાની કેવી હોવી જોઈએ, યુવાને શું કરવું જોઈએ, આજનો યુવાન શું કરી રહ્યો છે
प्राकृतिक खेती के क्षेत्र में आप
એ વિશે આજે ચર્ચા કરીશું. તો આવો
उनको परम पूज्य गुरुदेव की ओर से
આપણે સૌ સાથે મળી
खेती के क्षेत्र में आप बहुत लंबे समय से काम कर रहे
આપણને સૌને સદબુદ્ધિ પ્રદાન કરનાર,
हैं, उनको परम पूज्य गुरुदेव की ओर से
દિવ્ય પ્રકાશ, દિવ્ય તેજ, દિવ્ય ઉર્જા પ્રદાન કરનાર
लंबे समय से काम कर रहे हैं श्री प्रफुल्ल भाई।
ભગવાન સવિતા દેવતા
परम पूज्य गुरुदेव की ओर से आशीर्वाद।
ની મહાવર્ગ શક્તિ
क्षेत्र में आप बहुत लंबे समय से काम कर
માં ગાયત્રીને પ્રાર્થના કરીએ કે હે માં, અમારા પ્રાણોનું રક્ષણ કરો, અમારા દુઃખોનો નાશ કરો, અમને સુખ પ્રદાન કરો, અમારા જીવનને શ્રેષ્ઠ બનાવો, અમારા પાપોનો નાશ કરો અને અમારી અંદર દિવ્ય તેજ જાગૃત કરો, જેથી કરી અમે આપના દિવ્ય સ્વરૂપને પામી શકીએ અને અમારા વિચારો, અમારી બુદ્ધિને અમે સન્માર્ગ તરફ લઈ જઈએ અને લોક કલ્યાણના કાર્યમાં અમે અમારી પ્રતિભા, અમારો સમય, સાધન લગાવીએ એવા ભાવ સાથે ગાયત્રી મંત્ર એક સાથે એક સ્વરમાં આપણે બોલીશું. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. આત્મીય ભાઈઓ બહેનો, કહેવામાં આવ્યું છે કે પહાડો પહાડો સે ટકરાએ, પહાડો સે ટકરાએ ઉસે તુફાન કહેતે હૈ और तूफान से ટકરાએ ઉસે યુવાન કહેતે હૈ. આજે આપણા ભારતની અંદર 65થી 70% યુવા વર્ગ છે અને આપણો દેશ ભારત જ એક એવો છે કે યુવા ભારત છે, જેની અંદર યુવા શક્તિનો તરવરાટ, થનગનાટ ઉચ્ચ શિક્ષા, ઉચ્ચ પદ પ્રાપ્ત કરી અને આ ભારતની ભૂમિને, ભારતને વિશ્વ સમ્રાટ બનાવી શકવાની જો તાકાત રાખતો હોય તો આપણો ભારતનો યુવા છે, આપણા ભારતની યુવા શક્તિ છે. યુવાનીનો અર્થ છે તરવરાટ, થનગનાટ, ઉત્સાહ, ઉમંગ, સાહસ, પુરુષાર્થ, પરાક્રમ, ઓજ, તેજ, વર્ચસ અને ચરિત્ર નિર્માણ એ યુવાનીનો તરવરાટ છે. અને એ જ્યારે ગુણો યુવાનની અંદર જાગૃત થાય ત્યારે યુવા વિવેકાનંદ બની શકે, યુવા રામકૃષ્ણ પરમહંસ પણ બની શકે, યુવા ભગવાન બુદ્ધ પણ બની શકે, યુવા ભગવાન કૃષ્ણ પણ બની શકે, યુવા સરદાર વલ્લભભાઈ પટેલ પણ બની શકે. પરંતુ એના માટે યુવા શક્તિએ ઇન્દ્રિય સંયમ, સમય સંયમ, વાણી સંયમ, અર્થ સંયમનું પાલન કરવું પડે અને પ્રબળ પુરુષાર્થ સાથે અનૈતિકતા, અવાંછનીયતા, અરાજકતા, દુષ્પ્રવૃત્તિઓ, વ્યસનો, ભ્રષ્ટાચાર, બળાત્કાર, મારામારી, હિંસાખોરી, કિન્નાખોરી, વ્યભિચાર, આ બધી દુષ્પ્રવૃત્તિઓને દૂર કરી અને શ્રેષ્ઠતાને ધારણ કરી, આદર્શવાદિતાનો ભાવ જાગૃત કરી અને જ્યારે યુવા આગળ આવે ત્યારે પ્રગતિમાં, વિકાસમાં, સાંસ્કૃતિકતામાં, સામાજિકતામાં, રાજકીય ક્ષેત્રે, આધ્યાત્મિક ક્ષેત્રે, વૈજ્ઞાનિક ક્ષેત્રે, આર્થિક ક્ષેત્રે તેમજ અનેક વિવિધ ક્ષેત્રોમાં ક્યારે પણ પરાસ્ત થવું પડતું નથી. હંમેશા પ્રગતિ ને પ્રગતિ, પ્રગતિ જ થાય છે. પરંતુ આજે જોઈએ છે કે ભાષાવાદના નામે, ધર્મવાદના નામે, કોમવાદના નામે આજે અનેક જગ્યાએ વિગ્રહો ઊભા થઈ રહ્યા છે. આજે વિશ્વનો માહોલ આતંકવાદીઓથી, યુદ્ધથી, મારામારીથી, દંગાથી ખદબદી ઉઠ્યો છે, ત્યારે એને બચાવવાનું કામ એક યુવા શક્તિ જ કરી શકે છે. જ્યારે યુવાનોનું સંગઠન, યુવા શક્તિ જ્યારે આગળ આવે અને સંકલ્પિત થઈ અને જ્યારે કાર્યરત બને ને, ત્યારે આ દુનિયાની કોઈ તાકાત નથી, વિશ્વની કોઈ તાકાત નથી કે ભારતને જગતગુરુ બનાવતો, વિશ્વ સમ્રાટ બનાવતા રોકી શકે. પરંતુ યુગઋષિ, વેદમૂર્તિ, તપોનિષ્ઠ પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીએ, યુગ નિર્માણ યોજનાએ, ગાયત્રી પરિવારે સમાજના ઉત્થાન માટે, સમાજના વિકાસ માટે, માનવીના વિકાસ માટે, રાષ્ટ્રના વિકાસ માટે અને વસુધૈવ કુટુંબકમની આદર્શવાદી ભાવના જાગૃત કરવા માટે શાંતિકુંજ હરિદ્વારથી જેવી રીતે
મારું નામ કેડેટ રાહુલ રાહુલકુમાર પટેલ છે.
હરિદ્વારની અંદર
યુનિટના પાર્ટ છીએ અને આજે
સપ્તધારાઓ વહેતી હતી અને સપ્ત ઋષિમુનિઓએ એ ધારા પર તપ કરી અને અનેક સમસ્યાઓના સમાધાન માટે શાસ્ત્રોની રચના કરી, પુરાણોની રચના કરી અને સમાજને સંસ્કૃતિનો વારસો, જ્ઞાનનો વારસો પ્રદાન કરી અને અજર અમર બની ગયા.
તારીખના જેની અંદર એનસીસી કેડેટ્સ એ પ્રિતેશ રાવલ સર બી આના સ્પોર્ટ્સ ફેકલ્ટીઝ આની સાથે
એવી જ રીતે ગાયત્રી પરિવારે પણ સમાજના વિકાસ માટે, વ્યક્તિના વિકાસ માટે, રાષ્ટ્રના વિકાસ માટે, આર્થિક સદ્ધરતા માટે, સાંસ્કૃતિક સજાગતા માટે, સનાતન ધર્મના રક્ષણ માટે, હિન્દુત્વને જાગૃતિ માટે સાત આંદોલન
અને કેડેટ્સ આપણે
યુવા શક્તિના માધ્યમ દ્વારા સંપન્ન કરવા માટે યુવાનોને આહ્વાન કર્યું છે. તો આવો યુવા શક્તિ, જલ્દી ઉઠો, નવસર્જનનો શંખ ફૂંકો અને ફરીથી વિવેકાનંદને જાગૃત કરો. અને વિવેકાનંદને જે સ્વપ્ન એમણે જોયું છે કે મારા સ્વપ્નનું ભારત કેવું હોવું જોઈએ, તો વિવેકાનંદજીએ કહ્યું છે કે મારા સ્વપ્નનું ભારત શ્રેષ્ઠ ભારત, વિકસિત ભારત, સંસ્કારિત ભારત, સમૃદ્ધ ભારત, સમ્રાટ ભારત, એ સ્વપ્નને સાકાર કરવા માટે આપણે સૌએ કટિબદ્ધ થઈ અને યુવાનોની અંદર રહેલા એ દિવ્ય શક્તિઓને, દિવ્ય સંસ્કારોને જાગૃત કરી, સંગઠિત કરી, સક્રિય કરી, સહયોગી બનાવી અને શ્રેષ્ઠ કાર્યોમાં આગળ વધારવા માટે માન સન્માન આપી અને આપણે યુવા ધનને ફરીથી આ દેશની સુકાન આપીએ. આ રાજતંત્ર અને ધર્મતંત્ર, આર્થિક તંત્ર, વૈજ્ઞાનિક તંત્રમાં પણ આ યુવાનો વધુને વધુ પોતાનું યોગદાન આપે અને ભારતની ભૂમિને પુનઃ દેવભૂમિ બનાવે એવા ભાવ સાથે આજની વાતને આપણે વિરામ આપીએ છીએ. આશા રાખું કે આપને આ અમારો વિડીયો ગમ્યો હશે. આપ ફોલો કરજો, શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરી અને આપના મિત્રો સુધી પહોંચાડી અને કોમેન્ટમાં અમને લખી જણાવજો. એવા ભાવ સાથે આપ સૌને ફરીથી યુવાધનને જાગૃત કરવા માટે આવાહન છે અને એ આવાહનનો સ્વીકાર કરી અને ભારતની ભૂમિને શ્રેષ્ઠ ભૂમિ બનાવીએ, દેવભૂમિ બનાવીએ એવા ભાવ સાથે નમસ્કાર.